હેલો દોસ્તો, સ્વાગત છે તમારું પાયલ યુનિક કુકિંગમાં. તો આજે આપણે બનાવીશું ક્યારેય ના ખાધો હોય તેવો પૌવા બટાકાનો એકદમ નવો નાસ્તો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા પૌવા લીધા છે, એકદમ આપણે જે ઘરમાં યુઝ કરતા હોય તે જ પૌવા છે અને મેં બાફેલા બટાકા લીધા છે. તો હવે આપણે આ રીતે પૌવાને આ રીતે કાનાવાળી પ્લેટ હોય તેમાં આપણે બધા જ પૌવાને એડ કરી દઈશું અને હવે આને આપણે પાણી ઉમેરતા જઈએ અને સારી રીતે આપણે આ રીતે તેને ધોઈ દઈશું. તો આ રીતે આપણે સારી રીતે પૌવાને ધોઈ દઈએ તો તેમાં રહેલો બધો જ કચરાનો ભાગ પણ નીકળી જાય છે અને તે પૌવા આપણે એકદમ બનાવતી વખતે એકદમ સરસ સોફ્ટ પણ થઈ જાય છે. તો આ રીતે આપણે પાણી ઉમેરતા જઈએ થોડું થોડું અને આને સારી રીતે આ રીતે ધોઈ દેવાના છે. તો આ રીતે સારી રીતે આપણે બધા જ પૌવાને ધોઈ દેવાના છે. તો આપણે મેં બધા જ પૌવાને ધોઈ દીધા છે. તો હવે એને આપણે સાઈડમાં રાખી દઈશું અને હવે આપણે આ રીતે એક પ્લેટ લઈશું અને આ રીતે એક છેણી લઈશું અને હવે આપણે જે બટાકા બાફીને લીધા છે બધા જ બટાકાને આ રીતે તેમાં આપણે મેશ કરી લેવાના છે. આ રીતે મેશ કરીને બટાકા લઈએ તો આપણા નાસ્તો બનાવતી વખતે તેમાં બટાકાનો આખો ભાગ નથી રહેતો અને એકદમ સરસ તે સોફ્ટ આપણો નાસ્તો બનીને તૈયાર થાય છે. તો આ રીતે આપણે બધા જ બટાકાને મેશ કરી લેવાના છે. તો તમે જોઈ શકો છો દોસ્તો કે આ રીતે મેં બધા જ બટાકાને સારી રીતે મેશ કરી લીધા છે અને તેને એકદમ સરસ સ્મૂથ પેસ્ટ બનાવીને આ રીતે તૈયાર કરી લીધી છે. તો ચાલો હવે આપણે નાસ્તો બનાવવા માટે લોટ તૈયાર કરી લઈએ. તો તેના માટે આપણે જે પૌવા પલાળીને રાખ્યા છે તે પૌવા આપણા સારી રીતે પલળી ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આ બધા જ પૌવાને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. તો મેં બધા જ પૌવા તેમાં ટ્રાન્સફર કરી દીધા છે અને હવે આને આપણે સારી રીતે મસળીને જે રીતે આપણે લોટ બાંધતા હોય તે રીતે આપણે તેને મસળીને એકદમ સરસ અને તેને એકદમ સરસ સ્મૂથ કરી લેવાનો છે. તો આપણા પૌવા એકદમ સારી રીતે સ્મૂથ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે જે બાફીને બટાકા રાખ્યા છે તે બધા જ બટાકા પણ આપણે તેમાં આ રીતે એડ કરીશું અને હવે બટાકા અને પૌવાને આપણે સાથે આ રીતે મિક્સ કરી લઈશું અને તેને એકદમ સરસ સ્મૂથ એક સાથે આપણે તેને લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મિક્સ કરી અને આપણે તેનો આ રીતે લોટ બાંધી લઈશું. તો આપણો થોડો થોડો લોટ બંધાઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો હવે મેં અહીંયા એક ડુંગળી કટિંગ કરીને રાખી છે મીડિયમ સાઇઝની, તે આપણે તેમાં એડ કરી લઈશું અને 2થી 3 લીલા મરચાં કટિંગ કરીને રાખ્યા છે તે પણ આપણે તેમાં એડ કરી દઈશું અને હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો મસાલામાં અડધી ચમચી જેટલો મેં અહીંયા લાલ મરચું પાવડર યુઝ કર્યો છે અને અડધી ચમચી જેટલો આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલો આપણે તેમાં ધાણા જીરુંનો પાવડર એડ કરીશું અને હવે આપણે એકદમ સરસ સ્વાદ અનુસાર આપણે તેમાં મીઠું એડ કરીશું અને હવે આને આપણે સારી રીતે મિક્સ કરી અને આપણે એકદમ સરસ લોટ બાંધીએ તે રીતે આપણે તેનો લોટ બાંધીને તૈયાર કરી લેવાનો છે. અને હા, તમારે પહેલાં પાણીનો યુઝ નથી કરવાનો. આપણે જો તેમાં પાણીનો યુઝ કરવાનો લાગે તો જ આપણે તેમાં પાણીનો યુઝ કરીશું. તો આપણે લોટ સારી રીતે બંધાતો નથી, તો આ રીતે આપણે 3થી 4 ચમચી જેટલું આપણે આ રીતે પાણી લઈ અને તેનો એકદમ સરસ સ્મૂથ લોટ બાંધીને તૈયાર કરી લઈશું. આપણે આમાં વધારે પાણીની જરૂર નથી પડી, આપણે આ રીતે 3થી 4 ચમચી જેટલા પાણીની જ જરૂર પડી છે. તો આ રીતે આપણે તેને સારી રીતે મસળી અને એકદમ સરસ મસાલાનું ફ્લેવર આપણા લોટમાં જતું રહે તે રીતે આપણે મસળી અને તેનો આ રીતે લોટ બાંધી અને આ રીતે આપણે તૈયાર કરી લેવાનો છે. તો તમે જોઈ શકો છો કે આપણો લોટ એકદમ સારી રીતે બંધાઈ ગયો છે. તો ચાલો હવે આપણે તેમાંથી નાસ્તો બનાવી લઈએ. તો આ રીતે થોડું તેલ લેવાનું છે અને તેલને આપણે આ રીતે હાથેની હથેળીમાં લગાવી દેવાનું છે, જેથી કરીને આપણો નાસ્તો આપણા હાથમાં ચોંટે નહીં એટલા માટે. અને હવે આને આપણે સારી રીતે આ રીતે લુવો કરી અને આ રીતે એક ટિક્કીનો શેપ આપણે આપી દઈશું. જો તમારે નાસ્તો આ રીતે ટિક્કીના શેપવાળો બનાવવો હોય તો પણ તમે તેના આ રીતે બનાવી શકો છો, પણ આપણે આને એકદમ સરસ આજે અલગ જ શેપ આપીશું. તો આ રીતે આપણે વચ્ચે આ રીતે કાણા આંગળીની મદદથી આ રીતે આપણે કાણું કરી અને તેને મેદુવડા જેવો આપણે શેપ આપી દઈશું. તો આપણો નાસ્તો દેખાવમાં પણ એકદમ સરસ દેખાશે. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને બનાવીને તૈયાર કરી લેવાનો છે. તો આ રીતે મેં બધા જ નાસ્તા બનાવીને તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આ રીતે એક આ રીતે કાણાવાળી ચાળણી લઈ અને તેના આપણે આ રીતે તેલ લગાવી દઈશું, જેથી કરીને આપણો નાસ્તો નીચે ચોંટે નહીં એટલા માટે. તો આપણે આ રીતે તળિયે તેલ લગાવી દેવાનું છે. અને મેં અહીંયા પાણી પહેલેથી જ ગરમ થવા રાખી દીધું છે અને પાણી આપણું ગરમ થઈ ગયું છે. તો હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે નાસ્તો તે બધો જ આપણે એના ઉપર આ રીતે એડ કરી દઈશું અને આપણે આને 5 મિનિટ માટે સ્ટીમ કરવાનું છે. આપણે વધારે તેને સ્ટીમ નથી કરવાનું. તો આ રીતે આપણે બધા જ નાસ્તાને ગોઠવી અને સારી રીતે આને 5 મિનિટ જેવું આપણે તેને બાફી લઈશું. તો આ રીતે બધો જ નાસ્તો મેં ગોઠવી લીધો છે. તો હવે એને આપણે ઢાંકી અને 5 મિનિટ આપણે તેને બાફી લઈશું. તો 5 મિનિટ થઈ જાય એટલે આપણે તેને તરત જ જોઈ લેવાનું છે. તો તમે જોઈ શકો છો 5 મિનિટ થઈ ગયા છે અને આપણો નાસ્તો થોડો ફૂલી ગયો છે અને તે તૈયાર પણ થઈ ગયો છે. તો હવે આને આપણે નીચે ઉતારી દઈશું અને એને ઠંડો થવા રાખી દઈશું. તો નાસ્તો આપણો ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે તેને વઘારી દઈએ. તો મેં એક પેનમાં 3થી 4 મોટી ડાંખલી જેટલું તેલ લીધું છે અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે તેમાં રાઈ નાખીશું અને રાઈને આપણે સારી રીતે ફૂટવા દઈશું. અને આપણી રાઈ સારી રીતે ફૂટી જાય એટલે આપણે થોડા મીઠા લીમડાના પાન તેમાં એડ કરવાના છે, જેથી કરીને નાસ્તામાં એકદમ તેનો સરસ સ્વાદ આવે. અને અડધી ચમચી જેટલી આપણે તેમાં હળદર પાવડર એડ કરીશું અને અડધી ચમચી જેટલું આપણે તેમાં લાલ મરચું પાવડર એડ કરીશું અને આને મિક્સ કરી દઈશું. અને ગેસની ફ્લેમ આપણે એકદમ લો જ રાખવાની છે. અને હવે આપણે જે તૈયાર કરીને રાખ્યો છે નાસ્તો તે આપણે તેમાં એડ કરી દઈશું. અને મેં અહીંયા 2 પ્લેટ નાસ્તો બનાવ્યો છે, તો આપણે તે બધા જ નાસ્તાને આપણે તેમાં એડ કરી દઈશું. તો મેં બધો જ નાસ્તો તેમાં એડ કરી દીધો છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે આને સારી રીતે હળવા હાથે આપણે મિક્સ કરવાનું છે. આપણે એકદમ હળવા હાથે આપણે તેને મિક્સ કરીશું તો આપણો નાસ્તો તૂટશે પણ નહીં અને તેનો શેપ એકદમ સારી રીતે જળવાઈ રહેશે. તો આ રીતે તેને હળવા હાથે આપણે મિક્સ કરીશું મસાલા સાથે. તો આપણો બધો જ નાસ્તો આ રીતે મસાલા સાથે સારી રીતે મિક્સ થઈ ગયો છે અને તેને જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવો આપણો નાસ્તો બનીને તૈયાર થયો છે. તો આ નાસ્તો ક્યારેય તમે બનાવ્યો પણ નહીં હોય અને ક્યારેય તમે ખાધો પણ નહીં હોય. તો આપણો એકદમ સરસ પૌવા બટાકાનો એકદમ ટેસ્ટી અને એકદમ હેલ્ધી નાસ્તો આપણો બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો છેલ્લે આપણે હવે તેમાં આપણે કોથમીરના પાનથી ગાર્નિશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો કે આપણો એકદમ સરસ સુપર સોફ્ટ પૌવા બટાકાનો નવો નાસ્તો બનીને તૈયાર થઈ ગયો છે. તો તૈયાર છે આપણો પૌવા બટાકાનો એકદમ નવો જ નાસ્તાની રેસિપી.